આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળા પરિવારને હું હાર્દિક શુભકામના સૌપ્રથમ પાઠવું છું. મારા વિચારને હું રજૂ કરું છું. આઝાદી અને દેશભક્તિ એકબીજા સાથે જોડાયેલા વિષયો છે. આઝાદી એ સ્વતંત્રતા છે, જ્યારે દેશભક્તિ એ સાથે એ સંગતતા ધરાવે છે. આઝાદી માટે લોકો પોતાની સંસ્કૃતિ, પરંપરા અને વિકાસ માટે નિર્ણય લેવાનો અધિકાર આપે છે. આઝાદી એ દેશ પ્રેમ છે. દેશ પ્રેમ છે, રાષ્ટ્ર પ્રતિ પ્રગતિ અને સમૃદ્ધિ માટે કાર્ય કરવાનો અભિગમ છે. આઝાદીનો સાચો અર્થ એને સમજાય કે જેણે ગુલામી કરી હોય. આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણે સ્વતંત્ર ભારતમાં જન્મ થયો છે, જે આપણે વિકાસ જોઈ રહ્યા છે. આઝાદીના બીજ તો 1857માં રોપાઈ ગયા હતા અને સ્વતંત્ર સ્વરૂપે 1947માં આપણને મળ્યા હતા. હું પ્રાચીન, મધ્યકાલીન અને વર્તમાનના ઉદાહરણ સાથે સ્પષ્ટ કરવા માંગુ છું કે જ્યારે આપણો દેશ ગુલામીની જંજીરમાં હતો ત્યારે આપણા મહાત્મા ગાંધી, ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાનેતા દેશના સમર્પિતને આપણે કોણ ભૂલી શકીએ? તે સમયે રંગ દે બસંતી ચોલાના અવાજથી લોકોના ટોળે ટોળા ઉમટી પડતા અને વંદે માતરમ વંદે માતરમના નારાથી અંગ્રેજોની ઊંઘ ઉડી જતી અને એનો અવાજ બ્રિટિશ તાજ સુધી પહોંચતો. તે સમયે જેલ જવું, ફાંસી ચડવું અને ગોળી ખાઈને મૃત્યુ પામ્યું એ દેશભક્તિની આખરી કસોટી હતી. આઝાદી મળી ગઈ, પણ 1962, 65 અને 71ના યુદ્ધમાં જ્યારે પતિના શહીદ થવાના સમાચાર પરિવારમાં મળતા ત્યારે એવી હાલત હતી. प्यार भी भरपूर गया, मांग का सिंदूर गया, प्यार भी भरपूर गया, मांग का सिंदूर गया, नन्हे नौनिहाल की लंगोटियां चली गई, छोटी छोटी बेटियों की चोटियां चली गई, भाई की पढ़ाई गई, बाप की कमाई गई। ऐसा एक विस्फोट हुआ, पता ही नहीं चला, पूरे पूरे जिस्म की बोटियां चली गई। आपके लिए तो एक आदमी मरा है साहब, हमारे घर की तो रोटियां चली गई, हमारे घर की तो रोटियां चली गई। આવી પરિસ્થિતિ સર્જાતી છતાં પણ એક માં પોતાના એક ના એક પુત્રને દેશની સરહદ પર દુશ્મન સામે લડવા મોકલી આપતા અને પત્ર લખી જણાવતા, अम्मा ने खत लिखा है बड़े चाव से, पुत्र मेरे ना घबराना, एक इंच भी ना पीछे हटना, चाहे इंच इंच कट जाना, चाहे इंच इंच कट जाना। એ સમયે આખો પરિવાર દેશભક્તિની સાબિતી કરતો હતો. આજે દેશ આપણને બલિદાન નથી માંગતો, પરંતુ સાચા લગનથી, સાચી મહેનતથી આપણે કર્તવ્યપૂર્ણ કાર્ય કરશું તો આપણી સાચી દેશભક્તિ છે. હું નથી માનતો કે વોટ્સઅપ અને ફેસબુક પર ત્રણ રંગે ડીપી રંગવાથી દેશભક્તિ છે, કે પછી વર્ષમાં બે વાર ધ્વજ લઈને આપણે દેશભક્તિ પ્રગટ કરીએ. તો પછી પૂછવા માંગુ છું કે જે રસ્તા પર ખુલ્લે પગે બાળક ધ્વજ લઈને ફરે છે, એની દેશભક્તિ છે? ના, એની દેશભક્તિ નથી, પરંતુ એની પેટની ભૂખની શક્તિ છે જેને આવું કરવા માટે એને મજબૂર કરે છે. હું, મારા પરિવાર, આપણો સમાજ અને દેશના તમામ લોકો એ દેશ પ્રત્યેની સાચી કર્તવ્ય ભાવના છે એ દેશભક્તિ. હું સલામ કરું છું એ દેશના સૈનિકોને જે સરહદ પર દેશની સુરક્ષા પૂરી પાડે છે. અત્યારે સાહેબ અહીંયા હાજર હતા, આપણા મુખ્ય મહેમાન તરીકે પોલીસ દળ માટે હું આભાર વ્યક્ત કરું છું. અને આપણા અન્નદાતા ખેડૂતોને અને સાથે વૈજ્ઞાનિકો, જેના વગર આપણે ભારત નિર્માણ અને આઝાદીના સાચા કર્તવ્યને આપણે કલ્પના પણ ના કરી શકીએ, એના વગર શક્ય નથી. આપણે વિશ્વને વસુધૈવ કુટુંબકમનો આજે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગર્વથી છાતી ત્યારે ચોડી થઈ જાય છે. આપણા દેશ પર 200થી વધારે વર્ષ રાજ કરી ગયેલા બ્રિટનના નાક નમાવતા આપણા ભારતના મૂળ ઋષિ સુનક વડાપ્રધાન બની જાય છે. આજે વિશ્વનું સૌથી મોટું સર્ચ એન્જિન ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ છે. અને જે રમત આપણે રમીએ છીએ, પ્રખ્યાત ક્રિકેટના જન્મદાતા ઇંગ્લેન્ડ છે, પણ એના ભગવાન ગોડ ઓફ ક્રિકેટ સચિન તેંડુલકરને બોલાય છે, ત્યારે આપણને ગર્વ થાય છે. હું કહેવા માંગુ છું, જ્યારે સૌ પ્રથમ અવકાશ યાત્રી રાકેશ શર્મા અવકાશમાં, ત્યારે તત્કાલીન પ્રધાનમંત્રીએ પૂછ્યું હતું, આપણો ભારત દેશ કેવો દેખાય છે? ત્યારે કહે છે, સારે જહાં સે અચ્છા. ત્યારે ગર્વથી આપણને કહેવાનું મન થાય છે, હિન્દુસ્તાન હમારા, હિન્દુસ્તાન હમારા. હું આ મંચ પરથી એટલું જ કહીશ, એક દેશના ઈમાનદાર નાગરિક તરીકે હું, તમે અને આપણે સૌ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમીપે દેશની પ્રગતિમાં યોગદાન આપશો તો આપણો દેશ એક દિવસે મહાશક્તિ બનશે અને બનશે જરૂર, કેમ ના? અંતમાં હું મારી વાણીને વિરામ આપતા હું કહું છું, મારો દેશ મહાન હતો, મહાન છે અને મહાન રહેશે. જય હિન્દ, જય ભારત.